જેમાં ગરીબ મજદૂર શ્રમિક દેહાડી મજદૂરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જાણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી મરાઠી બિહારી ઉત્તર પ્રદેશી ડૉક્ટરને પકડી લોકોના જીવ સાથે ચેંડા કરતા પંદર મુન્ના બાઈને પકડી પાડી સારી અને પ્રશાંસીય કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર બોગસ તબીબે જેમના નામ જે રેડ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનોમાં રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ राजराम केशव प्रसाद डुबे योगेश भाई मदन भाई डूबे राजेश भाई बंसीलाल पटेल ब्रजभूषण सिंह तारकेश्वर सिंह रवानी राजकुमार सोहनलाल गुप्ता प्रदीप मोतीलाल पांडे विजय बाबूलाल यादव मुकेश कमलातन हाजरा रणजीत कुमार पारसा भाई वर्मा चंद्रभान केदारनाथ पटेल ओम कारनाथ राम प्रसाद कर्णाधर राज नारायण श्री बंसी यादव मनोज सुखभेंद्र मिश्रा પરમોદ કામરેજ મોરિયા પાંડે સરસ સુરતનાઓને પંદર બોગસ ડોક્ટરો ને ઝડપી પાડી તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેક્શન સિરપ મળી કુલ પોઈન્ટ ત્રણ લાખ છપ્પન ત્રણસો પચાસ ની માતા નો કબજે કરેલ છે